નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel unique info one three six ફાઈવમાં. આપણે અહીંયા પ્રેક્ટિસ સેટ નંબર બાવનમો જોવાનો છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. અહીંયા આપણે એવા જ દાખલાની ચર્ચા કરી રહ્યા છીએ જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયા હોય અથવા જે ટોપિક પૂછાઈ ગયો હોય એને જ લગતા દાખલાની ચર્ચા કરીએ છીએ. એટલે આ બધા વીડિયો પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. ફ્રેન્ડ્સ, હું અનએકેડમી એપ્લિકેશન પર પણ ભણાવું છું, તો અનએકેડમી પર જઈ ત્યાં મેહુલ જે સુતરિયા સર્ચ કરી અને મને ફોલો અચૂકથી કરી લેજો, જેથી આપણે ત્યાં પણ વીડિયો અપલોડ કરીએ એ તમને સહેલાઈથી નોટિફિકેશન દ્વારા મળી જાય. જોઈએ આપણે પહેલો દાખલો. એક શહેરને એક ટાંકી દ્વારા દરરોજ સરખું પાણી પૂરું પાડવામાં આવે છે અને તે ટાંકીને સતત પ્રવાહ દ્વારા ભરવામાં આવે છે. જો દરરોજનું બત્રીસ હજાર લીટર પાણી વપરાતું હોય તો પાણી પચાસ દિવસ સુધી ચાલે છે અને જો દરરોજનું સાડત્રીસ હજાર લીટર પાણી વપરાતું હોય તો પાણી ચાલીસ દિવસ સુધી ચાલે છે. તો શહેરને પાણી પૂરું પાડવા માટે દરરોજ કેટલા લીટર પાણી જોઈએ? હવે જો અહીંયા શું થાય છે તો કે એક ટાંકી છે, આ બાજુ એક શહેર છે અને આ ટાંકીને સતત પાણી દ્વારા અહીંથી ભરવામાં આવે છે. માનો કે ટાંકીની ક્ષમતા છે એ કેટલી છે? એક્સ જેટલી છે અને દરરોજ જે પાણી ભરવામાં આવે છે એ કેટલું છે? તો કે વાય જેટલું છે. બરાબર. ટાંકીની ક્ષમતા કેટલી છે? તો કે એક્સ જેટલી. દરરોજ જે પાણી ભરવામાં આવે છે એ કેટલું છે? તો કે વાય જેટલું. કેટલા દિવસ સુધી પાણી ભરવામાં આવે છે? પચાસ દિવસ સુધી. તો અહીંયા આટલું પાણી છે એ ટાંકીમાં ભરવામાં આવે છે. હવે જો આટલું ટોટલ પાણી આવે છે ત્યારે એ બત્રીસ હજાર લીટર દરરોજનું પાણી છે, બરાબર. તો ટોટલ કેટલું પાણી હોય? તો કે બત્રીસ હજાર. અને કેટલા દિવસ સુધી પાણી વાપરી શકાય છે? તો કે પચાસ દિવસ સુધી. દરરોજ તમે બત્રીસ બત્રીસ હજાર વાપરી શકો, એટલે ટોટલ આટલું પાણી છે ટાંકીનું વત્તા જે સપ્લાય દ્વારા આવે છે ટોટલ આટલું પાણી થાય. હવે બીજો કેસ જોઈએ, એમાં ટાંકીની ક્ષમતા છે એ તો સરખી જ રહેવાની, એટલે કે એક્સ વત્તા કેટલા દિવસ સુધી પાણી ચાલે છે? તો કે ચાલીસ દિવસ સુધી. તો કે ચાલીસ દિવસ સુધી વાય જેટલું પાણી આવશે, બરાબર. ચાલીસ વાય બરાબર ટોટલ કેટલું પાણી બહાર નીકળે છે? તો કે સાડત્રીસ હજાર જેટલું દરરોજ શહેરને આપીએ છીએ, તો સાડત્રીસ હજાર લીટર ગુણ્યા કેટલા દિવસ સુધી? તો કે ચાલીસ દિવસ સુધી. હવે આપણે અહીંયા શોધવાનું શું છે? તો કે શહેરને પાણી પૂરું પાડવા માટે દરરોજ કેટલા લીટર પાણી આપવું જોઈએ? તો જો ટાંકી તો આખી ભરેલી છે, તો વાય લીટર પાણી ટાંકીમાં આવે છે તો કેટલું આપવું જોઈએ? વાય લીટર પાણી તમે આપો તો જ તમે એને દરરોજ પાણી આપી શકો, કોઈ પણ વધારા કે ઘટાડા વગર જેટલું પાણી આવે છે એટલું પાણી તમે આપી શકો. એટલે કે વાયનું મૂલ્ય આપણે શોધવાનું છે. વાયનું મૂલ્ય શોધવું હોય તો અહીંયા હું માઇનસ માઇનસ અને માઇનસ કરી નાખું, આ એક્સ અને આ એક્સ ઉડી જાય, પચાસમાંથી ચાલીસ વાય જાય તો જવાબ શું આવે? દસ વાય, બરાબર. હવે શું થશે અહીંયા? તો કે બત્રીસ હજાર ગુણ્યા, જો હું આવી રીતે લખું છું, બત્રીસ હજાર ગુણ્યા પાંચ ગુણ્યા દસ ઓછા અહીંયા શું આવશે? તો કે સાડત્રીસ હજાર ગુણ્યા ચાર ગુણ્યા આવશે દસ. હવે જો આ દસ છે એ બધામાંથી કોમન નીકળશે એટલે અહીંથી દસ ઉડશે, અહીંથી દસ ઉડશે, અહીંથી દસ ઉડશે, અથવા તો એવું કહી શકો કે બધાને હું દસથી ભાગી નાખું, આને દસથી ભાગું, આને દસથી, આને દસથી ભાગું, એટલે આવું મને મળે. વાય બરાબર શું થશે અહીંયા? તો કે વાય બરાબર બત્રીસ હજાર ગુણ્યા પહેલા તો હું પાંચ કરું તો શું મને મળે? એક બે ત્રણ અને પાંચ દુ દસની શૂન્ય વધી આવી એક, પાંચ તરી પંદર ને એક સોળ, એટલે એક લાખ સાઠ હજાર અને સાડત્રીસ હજાર ગુણ્યા ચાર કરું એટલે એક બે ત્રણ સાત ચોક અઠ્યાવીસ નો અહીંયા આવશે આઠડો, વધી આવી બે, ચાર તરી બાર ને બે ચૌદ. હવે અહીંયા મીંડા એક બે ને ત્રણ મીંડા, દસમાંથી આઠ જાય તો બે, પંદરમાંથી ચૌદ જાય તો એક, એટલે કે બાર હજાર લીટર જેટલું પાણી દરરોજ, બાર હજાર લીટર જો એક ટાંકી ભરેલી છે દરરોજ બાર હજાર લીટર જેટલું પાણી આવે છે અને તમે બાર હજાર લીટર જેટલું પાણી આપો છો તો તમે દરરોજ શહેરને એક સરખું પાણી આપી શકો. બીજો દાખલો જોઈએ. એક નળને ટાંકી ભરતા અનુક્રમે ત્રણ કલાક લાગે છે. જો એક નળ આપેલો છે, માનો કે એ નળ છે, એને ટાંકી ભરતા ત્રણ કલાક લાગે છે અને ટાંકીના તળિયે બે નળ રાખેલા છે, જેને ટાંકી ખાલી કરતા અનુક્રમે સાત અને દસ કલાક. એમાં ખાલી કરવા માટે રાખેલા છે એટલે આપણે અહીંયા માઇનસ લખીએ, નવ અને દસ કલાક લાગમાં ખાલી કરે છે. જો ત્રણેય એકસાથે ચાલુ હોય તો ટાંકીને ભરાતા અંદાજે કેટલો સમય લાગે? હવે આવું આપેલું હોય ત્યારે ટાંકીની ક્ષમતા આપણે શોધવી પડે. ટાંકીની ક્ષમતા કેવી રીતે શોધીએ આપણે? તો આ ત્રણેયનો લસા, તો દસ ને સાત સોરી ત્રણ સત્તુ એકવીસ, એકવીસ ગુણ્યા દસ કેટલું થાય? બસો ને દસ. એટલે ટાંકીની ક્ષમતા છે એ બસો ને દસ લીટર જેટલી છે એવું માનીને આગળ વધીએ. હવે બસો ને દસ લીટર જેટલું પાણી એ નળ છે એ માત્ર ત્રણ કલાકમાં ભરી દે છે, તો એક કલાકમાં એ સિત્તેર લીટર જેટલું પાણી ભરતો હોય. આ છે બસો દસ લીટર જેટલું પાણી સાત કલાકમાં ખાલી કરે છે, તો એક કલાકમાં એ ત્રીસ લીટર જેટલું પાણી ખાલી કરતો હોય અને આ છે એક કલાકમાં એકવીસ લીટર જેટલું પાણી ખાલી કરતો હોય. હવે ત્રણેય નળ એક સાથે ચાલુ હોય, બરાબર? તો જો સિત્તેર લીટર જેટલું આ ભરે છે, ત્રીસ અને એકવીસ જેટલું ખાલી થાય છે, તો નેટ જે છે ટાંકીમાં કેટલું પાણી ભરાતું હશે? તો સિત્તેર માઇનસ ત્રીસ માઇનસ એકવીસ કરીએ એટલે જવાબ આપણને મળે ઓગણીસ. એટલે કે ટાંકીમાં ઓગણીસ લીટર જેટલું પાણી એક કલાકમાં ભરાતું હશે, બરાબર? તો જો અહીંયા તમે ત્રિરાશિ મૂકીને કરી શકો કે ઓગણીસ લીટર જેટલું પાણી ભરવા માટે એક કલાકનો સમય લાગતો હોય તો ટાંકીને, બરાબર, ટાંકીને ભરાતા એટલે કે બસો દસ લીટર જેટલું પાણી ભરવું હોય તો કેટલો સમય લાગે? તો કે એક્સ જેટલો સમય લાગે. એક્સ બરાબર શું થાય? બસો ને દસ છેદમાં આવશે ઓગણીસ, એટલે ઓગણીસ દસ એકસો નેવું, ઓગણીસ ગુણ્યા અગિયાર કરો એટલે જવાબ આવે ઓગણીસ ગુણ્યા અગિયાર કરીએ એટલે નવ, નવ ને એક દસની શૂન્ય, વધી આવી એક, એક ને એક બે, બસો ને નવ, અહીંયા બસો દસ. આપણને અંદાજે પૂછેલું છે એટલે કે અગિયાર કલાકનો સમય લાગે. જોઈએ એના પછીનો દાખલો. એકસો દસ મીટર લાંબી ટ્રેન સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈ રહી છે. હવે એક આ બાજુ જાય છે ટ્રેન એ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, એની વિરુદ્ધ દિશામાં એક માણસ આવે છે, એની ઝડપ છ કિલોમીટર પ્રતિ કલાકની છે.
ટ્રેનને માણસને પસાર કરતા કેટલો સમય લાગે, કેટલો સમય લાગે એ શોધવું હોય તો સૌથી પહેલા ટ્રેનની લંબાઈ જેટલું અંતર એને કાપવું પડશે. કેમ કે એક માણસ છે તો અહીંયા ઉભેલો હશે, ટ્રેન પોતે ચાલવાની છે, માણસ પણ ચાલે છે. અંતર કેટલું કાપવાનું થશે? તો કે ટ્રેનની લંબાઈ જેટલું અંતર કાપવાનું થાય. આપણને ખબર છે ઝડપ બરાબર શું થાય? તો કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અહીંયા હું લખું અંતર, છેદમાં આવશે સમય. જો સૂત્ર માનો કે ભૂલાઈ ગયું, સમય ઉપર આવે કે અંતર નીચે આવે ખબર નથી, તો જો આ શું આપેલું છે? ઝડપ આપેલી છે, બરાબર. તો જો આ કિલોમીટર છે એ કોનો એકમ છે? તો કે અંતરનો, અને સમ કલાક છે એ કોનો એકમ છે? તો કે સમયનો. તો આવી રીતે તમે કરી શકો કે અંતર ભાગ્યા સમય. આપણે અહીંયા શોધવાનું શું છે? સમય. તો સમયને હું કરતા બનાવું તો અહીંયા લખું છું સમય બરાબર અંતર કેટલું છે? તો કે એકસો ને દસ મીટર, એટલે એકસો દસ છેદમાં આવશે ઝડપ. ઝડપ આ અને બંને વિરુદ્ધ દિશામાં છે એટલે ઝડપનો શું થાય? આપણે સરવાળો કરવો પડે. તો છાસઠ ગુણ્યા, જો આ મીટરમાં આપેલું છે, આ કિલોમીટર પ્રતિ કલાક છે, એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો પાંચના છેદમાં અઢાર વડે ગુણવું પડે. તો અહીંયા હું પાંચ ગુણું, અઢાર જે છે છેદમાં આવે છે, તો છેદનો છેદ છે એ ક્યાં જાય? ઉપર. તો અહીંયા હું અઢાર લખું. હવે શું કરશું? હવે છેદ ઉડાડશું. હવે એકસો દસ ભાગ્યા પાંચ કરવું એટલે શું આવે? બાવીસ. અહીંયા આવશે ત્રણ, અહીંયા આવશે છ. એટલે કેટલો સમય લાગે? તો કે છ સેકન્ડનો સમય લાગે. જો આવી પરિસ્થિતિ હોય, એકસો દસ મીટર લાંબી ટ્રેન સાહીઠ કિલોમીટરની ઝડપે જતી હોય, આ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવતો હોય, તો એને ટ્રેનને માણસને પસાર કરવો હોય તો છ સેકન્ડનો સમય લાગે. ચોથો દાખલો, ત્રીસ હજાર પરનું સાત ટકા લેખે અમુક વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ ચાર હજાર ત્રણસો ને સુડતાલીસ રૂપિયા થાય તો વર્ષ શોધો. અહીંયા વર્ષ શોધવાના કીધા છે. ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું થાય? તો કે એ બરાબર પી કૌંસમાં આવશે એક વત્તા આરના છેદમાં સો, એની આવશે એન ઘાત. એ બરાબર શું થાય? તો કે મુદલ વત્તા વ્યાજ. પી બરાબર જેટલું મુદલ આપેલું હોય એ, આર બરાબર વ્યાજના ટકા અને એન બરાબર વર્ષ. અહીંયા આપણે એન શોધવાનું છે. એ બરાબર કેટલું થાય? તો જો ત્રીસ હજાર રૂપિયા વત્તા ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે ચોત્રીસ હજાર ત્રણસો ને સુડતાલીસ રૂપિયા થશે. ટોટલ ચોત્રીસ હજાર ત્રણસો ને સુડતાલીસ રૂપિયા. પી બરાબર કેટલું આપેલું છે? ત્રીસ હજાર. તો એક બે ત્રણ અને ચાર, ત્રીસ હજાર રૂપિયા. એક વત્તા કેટલા ટકા લેખે? તો કે સાત ટકા લેખે. અહીંયા આવશે સાત, છેદમાં આવશે સો ને ઉપર આવશે એન આપણે શોધવાનું છે. હવે ચોત્રીસ હજાર ભાગ્યા ત્રીસ હજાર લખી શકું. પહેલા તો જો બંને ને ત્રણથી હું ભાગી નાખું, અહીંયા ત્રણથી ભાગું એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, અહીંયા આવશે એક ત્રણ ચોક બાર, એક ત્રણ ચોક બાર, અહીંયા બે ત્રણ નવ સત્યાવીસ, અહીંયા ત્રણથી ભાગું એટલે જવાબ આવે દસ હજાર. તો જો આવું લખી શકું, એકસો ચૌદ ઓગણપચાસ છેદમાં આવશે દસ હજાર બરાબર સો વત્તા સાત એટલે કે એકસો ને સાત છેદમાં આવશે સો અહીંયા આવશે એન. હવે એકસો સાતનો વર્ગ આ આ છે એકસો ચૌદ ઓગણપચાસ, શું થાય? તો કે એકસો સાતનો વર્ગ છેદમાં શું છે? તો કે સોનો વર્ગ, એટલે આમ લખી શકો. અહીંયા આવશે વર્ગ એકસો સાત છેદમાં સો બરાબર એન. હવે જો બંને બાજુ આધાર સરખા છે, વચ્ચે બરાબર છે, તો ઘાતને સરખાવી શકીએ, એટલે એન બરાબર શું થાય? બે. તો કેટલા વર્ષ માટે મૂકેલા હોય રૂપિયા? બે વર્ષ માટે મૂકેલા હોય. હવે એકસો સાતનો વર્ગ શોધવો હોય તો એના માટેની સૌથી સહેલી રીત આપણે કઈ અપનાવીએ છીએ? તો કે એકસો સાતનો વર્ગ શોધવો હોય તો શું કરવાનું? સૌથી પહેલા આ બંનેનો વર્ગ, સત્યો સત્યો કેટલો થાય? ઓગણપચાસ. પછી શું કરવાનું? બે ગુણ્યા એક ગુણ્યા સાત, એટલે બે એકા બે અને સાત દુ ચૌદ, એટલે અહીંયા આવશે ચૌદ અને એકનો વર્ગ બરાબર. વચ્ચેનું સ્ટેપ શું આવશે? તો કે બે ગુણ્યા એક ગુણ્યા જીરો સાત, એટલે સાત દુ ચૌદ અને પછી આવશે એકનો વર્ગ, તો એકનો વર્ગ કેટલો થાય? એટલે એકસો ચૌદ ઓગણપચાસ જે અહીંયા છે. છેલ્લો દાખલો જોઈએ. જો ચોરસની લંબાઈમાં પાંચ સેન્ટીમીટરનો વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળ આટલો વધારો થાય, તો ચોરસની બાજુની લંબાઈ શોધો. માનો કે ચોરસની લંબાઈ છે એ પહેલા કેટલી હતી? એક્સ જેટલી હતી, તો એનું ક્ષેત્રફળ કેટલું થાય? એક્સનો વર્ગ થાય. હવે લંબાઈમાં પાંચ સેન્ટીમીટરનો વધારો કરવામાં આવે છે એટલે ક્ષેત્રફળ કેટલું થાય? તો કે એક્સ વત્તા પાંચ એનો આવશે વર્ગ. ક્ષેત્રફળમાં એકસો પાસઠ સેન્ટીમીટરનો વધારો થાય સેન્ટીમીટર વર્ગનો, તો એક્સનો એક્સ વર્ગ જેટલું હતું એમાં એકસો ને પાસઠ. હવે અહીંયા આનું વિસ્તરણ કરું તો શું આવે? સૌથી પહેલા તો આવે એક્સનો વર્ગ વત્તા અહીંયા આવશે પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ વત્તા બે ગુણ્યા પાંચ ગુણ્યા એક્સ એટલે કેટલું થાય? દસ એક્સ બરાબર અહીંયા આવશે એક્સનો વર્ગ વત્તા એકસો ને પાસઠ. આ ઉડશે આ ઉડશે, આને આ બાજુ લઈ જાઓ એટલે કે દસ એક્સ બરાબર એકસો ને પાસઠ ઓછા પચીસ કરવું એટલે જવાબ આવે એકસો ને ચાલીસ. આ જાય આ જાય તો એક્સ બરાબર શું આવે? ચૌદ આવે, એટલે કે ચૌદ સેન્ટીમીટર. ચોરસની બાજુની લંબાઈ છે કેટલી થાય? ચૌદ સેન્ટીમીટર જેટલી થાય. મિત્રો, આપે આ વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરીએ, આપના મિત્રો સાથે શેર કરવાનું.